બોલો, આ કયું પક્ષી છે?
કુકડો.
કુકડા વિશે બોલો જોઈએ.
આ કુકડો છે. કુકડાને રંગબેરંગી પીંછા હોય છે. કુકડાને એક આંખ હોય છે.
બે આંખો હોય બેટા.
કુકડાને બે આંખો હોય છે. કુકડા કુકડો છાતી વડે સૈનિક જેવો ચાલે છે.
સાચી વાત છે. કુકડો આપણું ખૂબ જાણીતું રંગબેરંગી પંખી છે. કુકડાના માથે રાતા રંગની સુંદર કલગી શોભે છે. એને વાંકા, ભરાવદાર અને રંગબેરંગી પીંછા હોય છે. કુકડો છાતી કાઢીને સૈનિકની જેમ અદબથી ચાલે છે. અનાજના દાણા અને જીવજંતુ એનો ખોરાક છે. કુકડો મોટા ભાગે મરઘીઓના ટોળામાં રમતો દેખાય છે. બીજા કુકડા સાથેની લડાઈમાં એનું સાચું જોમ દેખાય છે. પરોઢ થતાં એ કૂકડે કૂક અવાજથી સૌને જગાડે છે. કુકડો પ્રભાતના છડીદાર તરીકે ઓળખાય છે. કુકડો કેવું બોલે?
કુકડે કુ.
કુકડે કૂક. કુકડો શું ખાય?
અનાજના દાણા.
અનાજના દાણા અને જીવજંતુઓ એનો ખોરાક છે. કુકડાના પીંછા કેવા હોય છે?
રંગબેરંગી.
રંગબેરંગી.